નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ છની પીએસઈ એક્ઝામનું પેપર સોલ્યુશન. મિત્રો, બરોબર, પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. શિષ્યવૃત્તિની જે પરીક્ષા છે એની માટે ધોરણ છની અહીંયા આપણને જૂના વર્ષનું પેપર આપેલું છે મિત્રો, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન અહીંયા જોવા જઈ રહ્યા છીએ મિત્રો, બરોબર. જો અમારી ચેનલ પર નવા હો તો એજ્યુકેશનલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો એને ચોક્કસથી લાઈક કરજો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો, એટલે એને ચોક્કસથી શેર કરજો. Here we go. જો મિત્રો, પહેલો પ્રશ્ન છે, દામેન તો મેદાન, હવે ફરજસન એટલે શું થાય? તો મિત્રો, પહેલામાં આવશે ડી, સફરજન. ઓકે, બીજું છે, કણસલામાંથી બાજરીના દાણા કાઢી લીધા પછી રહેતા ફોતરાને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ, ઢોસા. ત્યારબાદ આંગળાનો જાદુ, મારા આંગળાનો જાદુ, તો પ્રકાશ પરમાર. ચોથા નંબરનો પ્રશ્ન છે મિત્રો, ઘુમ્મટમાં ઝૂંપડાને શું કહેવામાં આવે છે? તો કૂબો. ત્યારબાદ મિત્રો, વિડીયો ખૂબ લાંબો થઈ જશે જો એક એક પ્રશ્ન સમજાવશું, એટલે તમે તમારી રીતે સોલ્યુશન છે ટીક કરીને અથવા તો સમજીને જોઈ લેશો. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન છે, તમારે ખાલી જગ્યા કામ છે, તો એની અંદર આવશે ઓપ્શન એ, કોનું કામ છે. ત્યારબાદ છઠ્ઠા નંબરમાં દરજ્જો એટલે મિત્રો થાય છે હોદ્દો. નંબર સાત, કયા શબ્દને અજવાળા સાથે સંબંધ નથી? તો આપણે સૌ જાણીએ છીએ તે મીણબત્તી, સૂરજ અને દીવો એને અજવાળા સાથે સંબંધ છે, બરાબર, પણ શેને સંબંધ નથી? માટલો. ઓકે મિત્રો, શિષ્યવૃત્તિની પરીક્ષા માટે આ ખૂબ જ પરીક્ષા ઉપયોગી છે, એટલા માટે તમે સારી રીતે તૈયારી કરજો અને બેસ્ટ ઓફ લક એડવાન્સમાં. ત્યારબાદ આઠમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ, ઋતુરાજ કઈ ઋતુને કહેવામાં આવે છે? તો ઓપ્શન છે એ, વસંત. નવમા નંબરનું, મારી બોલ પેન ખાલી જગ્યા છે, તો આવશે સસ્તી. દસમા નંબરમાં કઈ જોડણી સાચી છે? તો પહેલું એ, ભૂમિતિ. અગિયારમા નંબરમાં પણ લાગ એટલે તક અથવા તો યોગ્ય સમય. બારમા નંબરનો આપણે પ્રશ્ન જોઈશું મિત્રો, તો એની અંદર જવાબ આવશે ઓપ્શન ડી, તાળી પાડવી. તેરમા નંબરમાં આવશે કયા કયાગ્રુ એટલે આ છે ઓપ્શન સી, કયું કરે એવું. નંબર ફોર્ટીન, ખોટી જોડણી કઈ છે? તો અહીંયા આવશે ચૌદ નંબરની અંદર બી ઓપ્શન, અભિલાષા. ઓકે, ત્યારબાદ ફિફ્ટીન નંબર, ધારી શું છે? ઓપ્શન ડી આવશે એક મીઠાઈ, ગારી. સિક્સટીન નંબરમાં આવશે કુશળનો સમાનાર્થી થાય છે પ્રવીણ. સત્તરમા નંબરમાં પણ એ ટેબલ, આમાંથી અલગ પડતો શબ્દ સાયકલ, વિમાન અને બસ ત્રણેય વાહનોના નામ છે. અઢારમા નંબરનો છે બરાબર, પરથારો એટલે શું થાય છે? તો આવશે ઓપ્શન ડી, નાનો ઓટલો. ઓગણીસ નંબરમાં પણ આવશે નીચેમાંથી કઈ જોડણી સાચી છે? તો ઓપ્શન ડી, આપેલ તમામ. વીસમા નંબરમાં આવશે ઓપ્શન મિત્રો, કઈ જોડણી સાચી છે? તો ઓપ્શન સી, નૈઋત્ય. એકવીસ નંબરમાં આવશે કદરૂપનો વિરુદ્ધાર્થી સુંદર. બાવીસ નંબરમાં આવશે હિમાલય સૌથી ઊંચો પર્વત છે, આ વાક્યમાં સંજ્ઞા કઈ છે? તો બાવીસમાં આવશે ઓપ્શન ડી, હિમાલય એ સંજ્ઞા છે.
ત્યારબાદ ત્રેવીસ નંબરમાં એ વાઘણ. ચોવીસ નંબરમાં ડૉક્ટર આંબેડકરને કયા વર્ષે ભારત રત્નથી સન્માનવામાં આવ્યા છે? તો ઓપ્શન આવશે બી ઈસવીસન ઓગણીસો ને નેવુંમાં. પચીસ નંબરમાં સળવળિયું એટલે શું કહેવામાં આવે છે? બરાબર મિત્રો, તો આવશે ઓપ્શન સી ધીમેથી હલ્યો. પછી દુંદાળા શબ્દનો અર્થ થાય શું થાય છે? તો છવ્વીસમાં આવશે ઓપ્શન બી મોટી ફાંદવાળા. સત્યાવીસમાં હોળીનો તહેવાર કયા માસમાં આવે છે? તો આપણે સૌ જાણીએ છીએ તેમ ફાગણની અંદર. ત્યારબાદ કેસુડાના ઝાડનું બીજું નામ શું છે મિત્રો? આપણે સૌ જાણીએ છીએ તેમ, બરાબર, પીપળો, ખાખરો, વડલો અને ગુલમોર અહીં આપેલું છે, તો બી આવશે ખાખરો. ત્યારબાદ ઓગણ ત્યારબાદ મિત્રો આપણે ઓગણત્રીસમાં નંબરમાં જે ગુજરાતની પૂર્વ બાજુ અડીને કયું રાજ્ય આવેલું છે? તો એ મધ્યપ્રદેશ. ત્રીસમાં નંબરમાં આવશે સાથે મળીને બૂમાબૂમ તથા તોફાન કરવું, તેની અંદર આવશે ઓપ્શન બી ધીંગામસ્તી. ત્યારબાદ એકત્રીસ નંબરમાં આપણે જઈએ તો ગાયના જૂથ અથવા તો સમૂહને શું કહેવામાં આવે છે? તો ધણ. ઓકે, સી નંબરનો ઓપ્શન. બત્રીસ નંબરમાં પણ આવશે સી પત્રના મથાળે જમણી બાજુ. તેત્રીસ નંબરમાં આવશે ઉલ્લાસનો સમાનાર્થી મિત્રો થાય છે ડી આનંદ. ત્યારબાદ ચોત્રીસ નંબરમાં રાત્રિના અંધારામાં કયું જીવડું ટમટમતું હોય છે? તો ઓપ્શન એ આગિયો. મિત્રો ખૂબ જ સરળ છે પેપર, બરોબર, ધ્યાન આપશો તો ચોક્કસથી આવડશે. ત્યારબાદ પાંત્રીસ નંબરમાં પણ આવશે નર્મદા નદીના કયા સરોવરમાંથી નીકળે છે? તો અમરકંટક. છત્રીસ નંબરમાં આવશે નીચેમાંથી સર્વનામ કયું છે? તો ડી તેના. સાડત્રીસ નંબરમાં આવશે ઓપ્શન બી બગાડી નાખવું. આડત્રીસ નંબરમાં આવશે ઓપ્શન સી સર્વનામ, સંજ્ઞાને બદલે જે પદ વપરાય છે તેને સર્વનામ કહે છે. ત્યારબાદ ઓગણચાલીસ નંબરમાં આવશે ઓપ્શન બી. ત્યારબાદ ચાલીસ નંબરમાં આવશે ઓપ્શન એ તળપદા. ઓકે, એકતાલીસ નંબરમાં અહીંયા છે મિત્રો કઈ જોડણી ખોટી છે? તો આવશે ઓપ્શન ડી. ત્યારબાદ બેતાલીસ નંબરમાં છે ગણેશજીએ કેટલી વાર માતા પિતાની આસપાસ પ્રદક્ષિણા કરી હતી? તો અડસઠ. અડસઠ તીર્થ આપણે સૌ જાણીએ છીએ તેમ. તેતાલીસ નંબરમાં આવશે મિત્રો શબ્દકોશના ક્રમ પ્રમાણે કયા શબ્દ ગોઠવાયેલા છે? તો એમાં આવશે ઓપ્શન ડી. ચુમ્માલીસની અંદર આવશે ઓપ્શન ડી કયું જૂથ જુદું પડે છે? તો ગર્જના અને ડણક. ત્યારબાદ પિસ્તાલીસ નંબરની અંદર આવશે ઓપ્શન એ. છેતાલીસમાં આવશે અશ્વિન કેવો દયાળુ, બરાબર, પ્રશ્ન છે, પ્રશ્નચિહ્ન એટલે એ. સુડતાલીસ નંબરમાં આવશે એ ચરણોમાં કાવ્ય ઉર્મી ગીત છે મિત્રો. અડતાલીસ નંબરમાં આવશે ઓપ્શન સી લવારો, બકરીના બચ્ચાને લવારો તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ઓગણપચાસ નંબરમાં આપણે જોઈએ તો ઓગણપચાસ નંબરની અંદર ઓપ્શન ડી આંખમાં આંસુ આવવા. પચાસના અંદર એ નિયમિત. એકાવનમાં પણ એ જમતા પહેલાં હાથ ધોવા જોઈએ. ત્યારબાદ બાવન નંબરમાં બી ઇલેક્ટ્રિશિયન. ઓકે, ઘરે પંખો રમેશ કોને બોલાવશે, પંખો બગડી ગયો છે. તો મેં તો મિત્રો ઘણા જ ઇઝી છે, જો તમારી બુદ્ધિ ક્ષમતાથી વાપરશો એટલા માટે જ આ પેપરનું સોલ્યુશન આપવામાં આપવામાં આવ્યું છે. આ જૂનું પેપર છે અને આના પરથી આપણને આઈડિયા આવશે કે કેવા પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ ત્રેપન નંબરની અંદર જોઈએ તો આપણે તો આવશે ઓપ્શન ડી પુલાવ, બરાબર, ઘઉંમાંથી બનતી નથી. પુલાવ છે ચોખ્ખો હોય છે એટલા માટે ઘઉંમાંથી નથી બનતી. ચોપન નંબરમાં આવશે ગાંધીજીએ અમદાવાદમાં સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી હતી? તો ઓપ્શન બી કોચરબ. પંચાવન નંબરમાં આવશે ઓપ્શન ડી સીએનજી. છપ્પન નંબરમાં આવશે ઓપ્શન બી હૃદયના ધબકારા માપવા માટે સ્ટેથોસ્કોપનો ઉપયોગ થાય છે. ત્યારબાદ સત્તાવન નંબરની અંદર આવશે મિત્રો ડી લસણ, બરાબર, અલગ પડતો શબ્દ છે, બાકીના છે ફ્રૂટ છે, બરાબર, લસણ છે, કંદમૂળ છે એટલા માટે. ત્યારબાદ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી મિત્રો આપણે સૌ જાણીએ છીએ તેમ, બરાબર, ટાઈગર, વાઘ, સી નંબરનું. ઓગણસાઠ નંબરનું છે ગુજરાત રાજ્યની હદ નીચે પૈકી કયા રાજ્ય સાથે જોડાયેલી નથી? તો રાજસ્થાન સાથે જોડાયેલી છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર, દિલ્હી સાથે જોડાયેલી નથી, તો ઓપ્શન સી મિત્રો આવશે જવાબ. ઓકે, પછી સુરત શહેર કઈ નદીના કિનારે આવેલું છે મિત્રો? આપણે સૌ જાણીએ છીએ તેમ, બરાબર, કે તાપી નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ આપણે એકસઠ નંબરનું જોઈએ છે ધૂળેટી એ શાનો તહેવાર છે મિત્રો? પતંગોનો છે, મીઠાઈઓનો છે કે રંગોનો છે? યસ, વિનો, રંગોનો તહેવાર છે મિત્રો, ઓપ્શન ડી. ત્યારબાદ મીઠું પકવે તેને શું કહેવામાં આવે છે મિત્રો? તો મીઠું પકવે એને અગરિયા કહેવામાં આવે છે. પછી પિરોટન ટાપુ કયા જિલ્લામાં આવેલો છે? તો ઓપ્શન એ ભાવનગર. ચોસઠ નંબરમાં આવશે ઓપ્શન સી, એ અને બી બંને. પાસઠ નંબરમાં આવશે ઓપ્શન સી, મત આપવાનો અધિકાર અઢાર વર્ષની ઉંમરે હોય છે. ત્યારબાદ સી સીએનજીનું પૂરું નામ છે મિત્રો, છાસઠ નંબરમાં આવશે option B compress natural gas. Garba કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? તો આપણે સૌ જાણીએ જ છીએ તેમ ગુજરાતમાં, ગુજરાતી છીએ તો. અડસઠ નંબરમાં આવશે ઓપ્શન સી સર્વપલ્લી રાધાકૃષ્ણ, બરાબર, શિક્ષક દિન તરીકે એમનો જન્મદિવસ ઉજવાય છે. ઓગણસિત્તેરની અંદર આવશે ઓપ્શન બી સોળસો કિલોમીટર દરિયા કિનારો છે, બરાબર, લંબાઈ યાદ રાખજો મિત્રો. ત્યારબાદ સિત્તેર નંબરનું આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી આપણે સૌ જાણીએ છીએ તેમ, બરાબર, મોર. ત્યારબાદ એકોતેર નંબરની અંદર આવશે ગુજરાતની અંદર કુલ કેટલા જિલ્લાઓ આવેલા છે? તો એની અંદર આવશે ઓપ્શન બી તેત્રીસ. બોતેર નંબરમાં આવશે ઓપ્શન ડી પહેલી મે ઓગણીસો ને સાહીઠ સ્થાપના દિવસ છે ગુજરાતનો. અમૂલ ડેરી છે મિત્રો આણંદમાં આવેલી છે, આપણે સૌ જાણીએ છીએ, એની અંદર પણ ઓપ્શન આવશે તોતેરમાં નંબરમાં ડી. ઓકે, હા, ડી ઓપ્શન. ત્યારબાદ ચુમ્મોતેરની અંદર આવશે ઓપ્શન એ બનાસકાંઠા. પંચોતેરની અંદર આવશે ઓપ્શન બી હળદર. ખાંસી થઈ હોય ત્યારે દૂધમાં હળદર ઉમેરીએ તો ખાંસી દૂર થાય છે મિત્રો. ત્યારબાદ છોતેરની અંદર આવશે ઓપ્શન એ પ્લાસ્ટિક. સિત્યોતેરની અંદર આવશે ઓપ્શન બી ઇલેક્ટ્રિક વાહનો, પ્રદૂષણ ઓછું ફેલાય છે એનાથી. ઇઠ્યોતેર નંબરની અંદર આવશે મિત્રો ઓપ્શન ડી સુતરાઉ કાપડ. ઓગણએંસીમાં આવશે ઓપ્શન સી દેડકો, દરમાં રહે છે, બરાબર.
દરમાં રહેતું નથી, સોરી, બરાબર. બાકીના બધા દરમાં રહે છે, દેડકો નથી દરમાં રહેતો. એંસી નંબરમાં આવશે ઓપ્શન ડી ઠંડીમાં. એક્યાસીમાં આવશે ઓપ્શન બી જુનાગઢ, ઉપરકોટ કિલ્લો ત્યાં આવેલો છે. બ્યાસી નંબરમાં આવશે ઓપ્શન ડી, બરાબર, મેલેરિયા મચ્છરથી ફેલાય છે. ત્યારબાદ ત્યાસી નંબરની અંદર આવશે ઓપ્શન સી. ચોર્યાસીની અંદર આવશે ઓપ્શન સી, કબડ્ડીમાં બાર ખેલાડી હોય છે. પંચ્યાસી નંબરમાં આવશે ડાંગ જિલ્લામાં ગિરિમથક સમુદ્ર તટની લગભગ ખાલી જગ્યા મીટર ઊંચાઈ આવેલો છે, તો પંચ્યાસીમાં આવશે ઓપ્શન સી એક હજાર. ત્યારબાદ છ્યાસીમાં આવશે ઓપ્શન ડી જયા. ત્યારબાદ સિત્યાસીની અંદર આવશે ઓપ્શન સી. અઠ્યાસીની અંદર આવશે મિત્રો ઓપ્શન એ જીવજંતુ. નેવ્યાસીની અંદર આવશે ઓપ્શન ડી વિમાન. નેવુંમાં આવશે ઓપ્શન ડી પોરા, મચ્છરના બચ્ચાને પોરા કહેવામાં આવે છે. એકાણુંની અંદર આવશે ઓપ્શન ડી ગુલાબ. બાણું નંબરમાં આવશે ઓપ્શન બી અંતસ્થ. ત્રાણું નંબરમાં આવશે ઓપ્શન ડી લંગર, બરાબર, ગુરુદ્વારામાં જે રસોઈ બને છે એને લંગર કહેવામાં આવે છે. ચોરાણું નંબરમાં આવશે ઓપ્શન એ દોડવીર. પંચાણુંમાં આવશે ઓપ્શન સી દરજીડો. છન્નુંમાં આવશે ઓપ્શન સી કાન, બરાબર. હાથી શરીર ઠંડુ રાખવા ખાલી જગ્યા હલાવે છે, તો કાન. ત્યારબાદ સત્તાણું નંબરમાં આવશે સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલું છે? આપણે સૌ જાણીએ છીએ તેમ મિત્રો નર્મદા જિલ્લામાં. આમાંથી કયું ફળ નથી? આમળા, કેળું, કેરી, ગાજર, બરાબર, આપણે સૌ જાણીએ છીએ તેમ. અઠ્ઠાણું નંબરમાં ડી. નવ્વાણુંમાં આવશે ઓપ્શન બી. સોમાં આવશે ઓપ્શન એ સરીસૃપ એટલે પેટે સરકીને ચાલે તે. ત્યારબાદ એકસો એક નંબરનું છે મિત્રો, એકસો એકની અંદર આવશે ઓપ્શન બી, એકસો બેમાં ઓપ્શન ડી, એકસો ત્રણમાં ઓપ્શન બી, એકસો ચારમાં એ, એકસો પાંચમાં ડી, એકસો છમાં ડી. ત્યારબાદ આવશે મિત્રો એકસો સાત. પાંચસો સાત એટલે કેટલા? બરાબર, આપણને સૌ જાણીએ છીએ તેમ પાંચસો સાત, બરાબર, બી નંબરનો ઓપ્શન. એકસો આઠમાં સી, એકસો નવમાં ડી, એકસો દસમાં બી, એકસો અગિયારમાં ડી. ત્યારબાદ મિત્રો એકસો બારની અંદર આપણે જોઈએ તો એકસો બારની અંદર આવશે જવાબ બી, એકસો તેરમાં આવશે બી. એના પછી ચૌદથી આપણે જોઈએ તો એક એક લીટર પેટ્રોલનો ભાવ રૂપિયા છન્નું છે, તો પાંચ લીટર પેટ્રોલનો ભાવ માટે કેટલા રૂપિયા આપવા પડે? તો એકસો ચૌદની અંદર આવશે ઓપ્શન એ ચારસો એંસી. એકસો પંદરમાં આવશે મિત્રો ઓપ્શન સી સાત હજાર. એકસો સોળમાં ડી, એકસો સત્તરમાં ડી.
ત્યારબાદ એકસો અઢારની અંદર આવશે મિત્રો, આઠ અને દસનો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો એકસો અઢારમાં આવશે ઓપ્શન બી ચાલીસ. એકસો ઓગણીસમાં આવશે ઓપ્શન એ, એકસો વીસમાં આવશે ઓપ્શન ડી જીરો ચાર પોઈન્ટ જીરો પાંચ મીટર. ત્યારબાદ એકસો એકવીસથી આપણે જોઈએ તો મિત્રો એકસો એકવીસની અંદર આવશે ઓપ્શન બી, એકસો બાવીસમાં ઓપ્શન એ, એકસો ત્રેવીસમાં ઓપ્શન સી, એકસો ચોવીસની અંદર આવશે મિત્રો ઓપ્શન બી. ઓકે, ત્યારબાદ આપણે પચીસથી જોઈએ તો મિત્રો એકસો પચીસની અંદર આવશે ઓપ્શન ડી, એકસો છવ્વીસમાં ઓપ્શન બી, એકસો સત્યાવીસમાં ઓપ્શન સી, એકસો અઠ્યાવીસમાં બી. સરવાળો કરો તો એની અંદર જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી. ઓકે, ત્યારબાદ એકસો ત્રીસની અંદર આપણે જોઈએ તો એકસો ત્રીસમાં આવશે ઓપ્શન બી, એકસો એકત્રીસમાં બી, એકસો બત્રીસમાં બી, એકસો તેત્રીસમાં સી, એકસો ચોત્રીસમાં સી. મિત્રો તમારે પ્રશ્ન વાંચવા હોય તો તમે પોઝ કરીને પણ ઊભું રાખીને પણ પ્રશ્ન વાંચી શકો છો અને એનો જવાબ જોઈ શકો છો મિત્રો, બરાબર. એકસો પાંત્રીસની અંદર આપેલો છે ઓપ્શન એ, એકસો છત્રીસમાં ડી. ત્યારબાદ એકસો સાડત્રીસથી આપણે જોઈએ તો ચપટી આલેખ અન્ય કયા નામે ઓળખાય છે? તો મિત્રો આવશે ઓપ્શન ડી, બરાબર. ત્યારબાદ આડત્રીસમાં આવશે ઓપ્શન બી, ઓગણચાલીસમાં આવશે ઓપ્શન ડી, ચાલીસમાં આવશે ઓપ્શન બી, એકતાલીસમાં આવશે ઓપ્શન સી. ત્યારબાદ બેતાલીસથી આપણે જોઈએ તો ઝીરો પોઈન્ટ નાઇન સેમી એટલે કેટલા મિલીમીટર થાય છે, બરાબર. એકસો બેતાલીસમાં આવશે ઓપ્શન સી, તેતાલીસમાં એ, ચુમ્માલીસમાં ડી, પિસ્તાલીસની અંદર મિત્રો આવશે એ. ઘનફળ સુધા કયા પરિણામ ધ્યાનમાં લેવામાં આવે છે? એકસો છેતાલીસની અંદર આપણે જોઈશું મિત્રો ઓપ્શન આવશે બી, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. એકસો સુડતાલીસમાં આપણે જોઈએ તો ઓપ્શન સી, એકસો અડતાલીસ ઓપ્શન ડી, એકસો ઓગણપચાસ ઓપ્શન ડી પાંચ હજાર. ઓકે, ત્યારબાદ એકસો પચાસની વાત કરીએ તો મિત્રો મહેશ દરરોજ સાત કલાક સૂવે છે તો અઠવાડિયાના કેટલા કલાક સૂતી હોય? બરાબર, અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે મિત્રો? સાત, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, ઓપ્શન સી. ત્યારબાદ એકસો એકાવન નંબરનો આપણે જોઈએ તો નીચે પૈકી વનસ્પતિનું થડ જાડું હોય છે તો ઓપ્શન સી લીમડો. એકસો બાવન નીચેના જૂથમાંથી કોણ બીજા કોણ બીજાથી અલગ પડે છે? તો એકસો બાવનમાં આવશે ઓપ્શન ડી પર્વત. સૂર્ય કુકરમાં બળતણ તરીકે કોનો ઉપયોગ થાય છે? તો આપણે સૌ જાણીએ છીએ તેમ સૂર્યપ્રકાશ. પછી લીંબુ પાણી શરબત બનાવવાનો યોગ્ય ક્રમ છે મિત્રો, બરોબર, સારી રીતે સમજી લેજો, પરીક્ષામાં પણ આ રીતે પૂછાય તો આવડે એવો જ છે, ઓપ્શન ડી. ત્યારબાદ એકસો પંચાવનમાં આવશે ઓપ્શન ડી, એકસો છપ્પનમાં ડી, એકસો સત્તાવનમાં બી, ત્યારબાદ અઠ્ઠાવનથી આપણે જોઈએ તો રંગ બનાવવા માટે કયા ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપણે સૌ જાણીએ છીએ તેમ કેસુડો. એકસો ઓગણસાઠમાં આવશે એ, એકસો સાહીઠમાં ડી મો. ત્યારબાદ મિત્રો આપણને અહીં એકસો બોતેરમાં નંબરનો પ્રશ્ન આપેલો છે. એકસો બોતેરમાં નંબરનો પ્રશ્ન છે, ધરતીકંપ દરમિયાન તમારે કઈ કાળજી લેવી જોઈએ? તો એની અંદર આવશે ઓપ્શન બી, બરાબર, ઘરની બહાર નીકળીને ખુલ્લા મેદાનમાં જતું રહેવું. એકસો તોતેરમાં આવશે, જે બીજની બે સરખી ફાળ થાય તેવા બીજને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન બી દ્વિદળી. એકસો ચુમ્મોતેરમાં આવશે ઓપ્શન એ ગુલાબ. એકસો પંચોતેરમાં આવશે ઓપ્શન એ શિયાળામાં રવિ પાક લેવામાં આવે છે. એકસો છોતેરમાં આવશે ઓપ્શન બી જે લોકો જોઈ શકતા નથી એની માટે બ્રેઇલ લિપિ તૈયાર કરવામાં આવે છે. એકસો સિત્યોતેરમાં આવશે ઓપ્શન એ ઉડવા અને હુંફાળો રાખવા માટે. ત્યારબાદ ઇઠ્યોતેર નંબરનો છે, પદાર્થના ત્રણ પ્રકાર છે, કયા છે? બરાબર, અહીંયા આપણને આપેલા છે ઓપ્શન ડી ઘન, પ્રવાહી અને વાયુ. એકસો ઓગણએંસી મિત્રો આવશે ઓપ્શન એ લીમડો. એકસો એંસીમાં ઓપ્શન ડી ટ્યુબવેલ. એકસો એક્યાસીમાં ઓપ્શન સી. એકસો બ્યાસીમાં પણ સી. ત્યારબાદ નીચેમાંથી કોણ પાણી અને જમીન એમ બંને પર રહી શકતું નથી મિત્રો? તો ત્યાસીમાં આવશે ઓપ્શન ડી, સોરી ડી કાચિંડો. ચોર્યાસીની અંદર આવશે ઓપ્શન ડી, એમાં પણ મચ્છર આવશે. પછી ત્યારબાદ એકસો પંચ્યાસી આપણે જોઈએ તો મિત્રો એકસો પંચ્યાસીની અંદર આવશે ઓપ્શન સી. એકસો છ્યાસી મૂળા એ મૂળ જ છે એ એમ નીચેના પૈકી શું મૂળ છે? બરાબર, તો એની અંદર આવશે ઓપ્શન એ ગાજર. બારમાસીના ફૂલ છોડ માટે શું સાચું છે? તો એકસો સિત્યાસીમાં આવશે ઓપ્શન ડી તે આખું વર્ષ ખીલે છે, એટલા માટે જ એને બારમાસી કહેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ એકસો અઠ્યાસીની અંદર આવશે ઓપ્શન ડી લીંબોડી. એકસો નેવ્યાસીમાં ઓપ્શન ડી, એકસો નેવુંમાં ઓપ્શન સી, એકસો એકાણુંમાં ઓપ્શન સી લવિંગ, એકસો બાણુંમાં ઓપ્શન બી માછલીઓ. ત્યારબાદ એકસો ત્રાણુંમાં નીચે પૈકી કયું બીજ બાકી કરતાં મોટું છે? તો એકસો ત્રાણુંની અંદર આવશે ઓપ્શન એ રાજમા. એકસો ચોરાણું ડેન્ગ્યુ બીમારીથી બચવા શું ન કરવું જોઈએ મિત્રો? તો આવશે ઓપ્શન એ તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન કરવું જોઈએ. એકસો પંચાણુંમાં પાણીમાં થતી લીલ શું છે? બરાબર, તો આવશે ઓપ્શન એ એક વનસ્પતિ છે. પેટ્રોલિયમમાંથી શું મળતું નથી? એકસો છન્નુંમાં આવશે ઓપ્શન સી સિંગ તેલ નથી મળતું. એકસો સત્તાણું વાહનોમાં કયું ઈંધણ વપરાય છે? તો મિત્રો આવશે ઓપ્શન સી એસિડ નથી વપરાતું, સોરી વપરાતું નથી તો એસિડ આવશે મિત્રો, બરાબર. એકસો અઠ્ઠાણુંની અંદર આવશે મિત્રો જમીનનું નુકસાન રોકવા શું કરવું જોઈએ? તો એકસો અઠ્ઠાણુંમાં આવશે ઓપ્શન સી સજીવ ખેતી કરવી જોઈએ. નીચેમાંથી કયું ફળ ખરબચડી સપાટી ધરાવે છે મિત્રો? તો આપણે સૌ જાણીએ છીએ તેમ, બરાબર, કેરી છે, લીસી છે, જાંબુ છે, લીસું છે, સફરજન, પણ સીતાફળ છે એ ખરબચડી સપાટી ધરાવે. અને પાણીમાં ખાલી જગ્યા ઉમેરવાથી તે પાણીમાં ભળશે નહીં, તો ઓપ્શન બી તલનું તેલ.
I hope કે તમને મિત્રો આ વિડીયો સારો લાગ્યો હશે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને ચોક્કસથી વિડીયોને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.